ચાલો આજે જાણશું હર્ષિધિ માતાજીનો ઇતિહાસ, તે ઉજ્જૈન કેવી રીતે ગયા તેના વિશે આજે આપણે જાણશું. ભારતમાં મહાકાલની નગરી તરીકે પ્રખ્યાત થયેલ ઉજ્જૈન નગરી આવેલી છે, જે હાલ મધ્યપ્રદેશમાં આવે છે. અહીં અસંખ્ય મંદિરો આવેલા છે, જેથી આ નગરીને મંદિરોની નગરી તરીકે પણ ઓળખાય છે. અહીં માતાજી હરસિદ્ધિનું જગપ્રસિદ્ધ મંદિર આવેલું છે. ત્યાં દ્વીપા નદીને કાંઠે, છીપા નદીને કાંઠે માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન છે. આ મંદિર ઉજ્જૈન નગરીના મહારાજ વિક્રમ આદિત્યએ બંધાવેલું છે. તો ચાલો જાણીએ માતા હરસિદ્ધિનું આ સુપ્રસિદ્ધ મંદિરનો પ્રાચીન ઇતિહાસ. સુરવીરો, સતીઓ અને સંતોની ભૂમિ ગુજરાતમાં ગાંધવી ગામની બાજુમાં મિયાણી આવેલ છે. ત્યાં પ્રભાસસેન કરીને રાજા રાજ કરતા હતા. તેમને પ્રભાવતી નામની પવિત્ર પત્ની હતી, જે માતા હરસિદ્ધિની પરમ ભક્ત હતી અને ઉપવાસ કરતી હતી. એકવાર નવરાત્રિના સમયે રાણી પ્રભાવતી સાથે માતા હરસિદ્ધિ સ્વયં ગરબે રમી રહ્યા હતા. પછી માતાજી પોતાના સ્થાન તરફ જતા હતા, ત્યારે રાજા પ્રભાતસેન માતાજી પર ક્રુદ્ધ દ્રષ્ટિ કરી. માતાજી કોપાયમાન થયા અને પ્રભાતસેનને શ્રાપ આપ્યો અને કહ્યું કે તારે રોજ સવારે ઉકળતા તેલની કડાઈમાં પડવાનું છે. હું તારા શરીરનું ભક્ષણ કરીશ, પણ તારી પત્ની પ્રભાવતીની ભક્તિના ફળ સ્વરૂપે હું તને ફરી સજીવન કરીશ. ત્યારથી રાજા પ્રભાતસેન રોજ પોતાના શરીરનો ભોગ આપવા માટે જતો હતો. પ્રભાતસિંહે કરી પ્રસન્ન ચાવડા તાવે ચડ્યો પરમવાવ પરમાર વિક્રમ વંકોડા પર દુઃખ ભંજન વચમાં પડ્યો. એવામાં એક વખત પ્રભાતસેન માસિયાઈ ભાઈ રાજા વિક્રમાદિત્ય મિયાણી આવ્યા, જે ઉજ્જૈન નગરીના રાજા હતા. એમણે પ્રભાતસેન આવી દશા જોઈ અને તેનું કારણ પૂછ્યું. ત્યારે રાજા પ્રભાતસેને સઘળી વાત વિક્રમાદિત્યને કરી. ત્યારે વિક્રમાદિત્યએ કહ્યું કે ચિંતા ના કરો, આવતીકાલે તમારી જગ્યાએ હું ભોગ આપવા માટે જઈશ. બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય પોતે ગયા અને ઉકળતી તેલની કડાઈમાં પડી પોતાની દેહનું બલિદાન આપ્યું. ત્યારે રાજા વિક્રમાદિત્યએ આવી પરોપકારની ભાવના જોઈ માતા હરસિદ્ધિ સ્વયં પ્રકટ થયા અને વિક્રમને બે વરદાન માંગવાનું કહ્યું. વિક્રમ રાજાએ પહેલા વરદાનમાં પોતાના માસિયાઈ ભાઈ પ્રભાતસેન શ્રાપમાંથી મુક્તિ આપો એવું માંગ્યું અને બીજા વરદાન માંગ્યું કે આપ મારી સાથે મારી ઉજ્જૈન નગરીમાં પધારો. માતા હરસિદ્ધિએ તથાસ્તુ કહ્યું, પણ રાજા વિક્રમ પાસેથી માતાજીએ એક વચન લીધું કે હું હાલ સવાર થતાં તારી પાછળ ઉજ્જૈન આવીશ. જે જગ્યાએ તારા મનમાં શંકા જાગશે ત્યાં હું એક ડગલું પણ આગળ નહીં આવું. બીજા દિવસે વહેલી સવારે રાજા વિક્રમાદિત્ય માતા હરસિદ્ધિની પગે લાગી પ્રાર્થના કરી ઉજ્જૈન નગરી તરફ જવા નીકળ્યા છે અને માતાજી તેની પાછળ ઝાંઝરના અવાજ સાથે ઉજ્જૈન જાય છે. ધીમે ધીમે ચાલતા ચાલતા રાજા વિક્રમાદિત્ય ઉજ્જૈનની ક્ષિપ્રા નદીને કાંઠે પહોંચે છે. ત્યારે માતાજીના ઝાંઝરનો અવાજ અચાનક બંધ થઈ જાય છે. ત્યારે રાજા વિક્રમના મનમાં શંકા થાય છે કે માતાજી તો પોતાની પાછળ આવ્યા છે કે નહીં તે જોવા માટે પાછળ ફરે છે. ત્યારે માતાજી હર્ષિધિ ત્યાં જ ક્ષિપ્રા નદીને કાંઠે રોકાઈ જાય છે. પછી ત્યાં જ રાજા વિક્રમ માતા હરસિદ્ધિનું વિશાળ અને ભવ્ય મંદિર બંધાવે છે. આ ભવ્ય મંદિર માતા હરસિદ્ધિ સ્વયં બિરાજમાન થાય છે. આ મંદિરમાં હરસિદ્ધિ માતાજીનું સાથે દેવી અન્નપૂર્ણા અને દેવી મહાકાળી પણ બિરાજમાન છે અને મંદિરમાં પ્રાંગણમાં ભગવાન શિવનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હરસિદ્ધ માતાજીનું મંદિર સામે જ ભવ્ય અને વિશાળ બે દીપસ્તંભ આવેલા છે, જે નર નારીનું પ્રતીક માનવામાં આવે છે. જમણી તરફનો સ્તંભ મોટો છે, જ્યારે ડાબી તરફનો સ્તંભ નાનો છે. એવું માનવામાં આવે છે કે બંને સ્ત્રીઓ પુરુષના પ્રતીક છે. કેટલાક લોકો આને શિવ શક્તિનું પ્રતીક પણ માને છે. બંને સ્તંભ પર 1100 દીપ છે. આ દીવાઓને પ્રગટાવવા માટે લગભગ 60 કિલો તેલની જરૂર પડે છે. નવરાત્રિ સમયે તેમજ દીપાવલી પર્વ આ દીપ સ્તંભ પ્રગટાવી પ્રજ્વલિત કરવામાં આવે છે. રાતે હરસિદ્ધિ મંદિરના પટ બંધ થયા બાદ ગર્ભગૃહમાં વિશેષ પર્વના અવસર પર વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રી સૂક્ત અને વેદોયુક્ત મંત્રોની સાથે થનારી આ પૂજાનું તાંત્રિક મહત્વ બહુ છે. ભક્તોની મનોકામના પૂર્તિ માટે વિશેષ તિથિઓ પણ આ પૂજા કરવામાં આવે છે. ઉજ્જૈન નગરીમાં માતા હરસિદ્ધિ મંદિર સિવાય સ્વયં ભગવાન મહાકાલેશ્વર મહાદેવ બિરાજમાન છે તથા કાલભૈરવ, મંગળનાથ, ગણેશજી અને બીજા અનેક ઐતિહાસિક મંદિરો આવેલા છે. ઇતિહાસમાં કંઈ પણ ભૂલ હોય તો જાણ કરવા વિનંતી, જેથી સુધારી શકાય. આભાર.